હલો, અત્યારે કેટલા સાડા અગિયાર વાગે બ્લોગ ચાલુ કર્યો મેં.
ના ગામના જુગારી આવી ગયા.
બોલતી બોલો, જે બોલો.
અમે આમ કરે
ફોન પકડ.
મારા બા વિચાર મારા હું ફોન કરો બસ ચાલુ હે.
હા,
અમે શ્રાવણ મહિનાનો શુભારંભ કરી નાખ્યો છે.
કર નાખીએ.
તમે મો બોલી જાવ નથી.
દિયાન પત્તા રમતા આવડે હો. બાકી આજે ફરી દે કેવી ઈચ્છા હોય તમે જોજો.
મને ખબર છે દસો.
ક્યાં દસ
હાલ્યો હાલ્યો. હવે તુમ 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 મને મને જોઈ ગયું, મને ખબર હવે જોઈ
ના, મેં નથી
હાલો લે,
ગયું, જોઈ ગયું.
જુગારી
ટેણીયો રહી ગયો, ટેણીયો અમારો.
જુગારી જે હોય ને કમેન્ટ કરજો આજે.
કેમ કઈ વેફર આપે?
છ છ હે
વેફર દઉં બીજી તમને? કાલે પોણા બાર થાય અત્યારે, કાલ સોમવાર ચાલુ થાય એટલે બધા ઠૂસે જો ભૂખડાવ વેફર લકડિયા ને બધા પરમ કરો તરફ શ્રાવણ.
દીયા નહીં ખાય, દીયા નહીં ખાય હવે.
આ તો મારા વાત.
કાકા અમારા ખાલી આટલા ને એનો આખો આટકો ભરી.
પછી કાલ Shravan mahino ચાલુ થાય તો આખો મહિનો તો નહીં રાખીએ, પણ સોમવાર તો રાખશું ને. એમાં આમ બધા ભૂખડા અહીં ઘરમાં બધાને ખાવા બરોબર ખપે.
હું કે
તું તો બધા જ વધારે છો.
હું હું જરા ભૂખડો નથી ભાઈ.
ગુડ મોર્નિંગ બધેને બધેને હર હર Mahadev. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, તો બસ મેં કીધું ચાલો તમારા બધે સાથે મહાદેવના દર્શન કરીએ. જો બસ સવારમાં આજે સાવ બનાવ્યા છે. આજે પતિદેવને સાવ નાખી દઈશું આપણે. શું કયો બાકી બધાએ? હું તો આ ફેરે મહાદેવથી બહુ જ નારાજ છું. બધું કહીશ તમને બધાને પછી ટાઈમ મળે ને. હજી હું ઉઠી જ છું, નાહી ધોઈ છું આજે. આજે તમારા બધાની વાત માની હો. મેં પેલા કિચનમાં આવ્યાથી પહેલાં નાહી લીધો છે. અને શું કામ નારાજ છું મહાદેવથી, પણ આજે બહુ બધી વસ્તુ તમને કહીશ કે આ એકથી બે મહિનામાં મારા સાથે કેટલા બધા આમ કિસ્સા થયા. હવે એનો ઠીક છે, ચલો સવાર સવારમાં આજ તમારા મૂડ બગાડીશ નહીં અને એવું કાંઈ હું નહીં કરું. એટલે આપણે પહેલાં મહાદેવના દર્શન બર્શન કરી લઈએ બધા. તમે કરી આવો, મારથી તો આજે જવાય એમ નથી. પહેલો સોમવાર મારો બગડી ગયો છે. તો ચલો હવે પતિદેવને ઉઠાડીએ કરીએ અને સાવને વઘાર કરી નાખ્યો છે, થઈ જાય એટલે પતિદેવનું ટિફિન રેડી કરી દઈએ. હર હર Mahadev કહી દે આજે શ્રાવણ મહિનો પહેલો દિવસ.
સૌને શ્રાવણ મહિનાનો સોમવારની
તું આમ શાંતિથી તો બોલી શકે, આમ ને આમ.
શાંતિ મને મજા ના આવે. મારી વિમલ ક્યાં છે? બધાને હર હર Mahadev, જય ભોલેનાથ, જય શંકરની. પછી
આજે બધા મહાદેવ ભોળા ને બધા એને મામા બનાવશે ને માંગશે. એક એમ નહીં, બે કલાક ચાર કલાક માટે ભૂખ્યા રે ખાલી, સાવ તો ધબી લે, એમાં ફ્રૂટ ફળ ને મહાદેવ બિચારો ભોળો એ તો બનાવી લે.
અમે તો મહાદેવને બાબા બનાવી, અમે બધા મામા બનાવો.
Shravan mahino જે આખો રાખે એ તો બરાબર લૂંટે ને.
એટલે તો મહાદેવને કહું કે તમે આવડા ભોરા ન બનો, પણ માનતા જ નથી મારો તો એ. ભલે ભલે, હાલો હવે બારે બારે નીકળીને તમને બતાવું કે બધા કેવી રીતે વાટ જોવે. રેખા ભાભી હજી ગયા જ છે. તમે બધું પતાવી હવે શ્રાવણ મહિનાની શરૂઆત કરીએ. જો તનુ તા મોં લકાર લે ને યાર, જરાક વાર તનુ જરાક ખાલી.
આવડા મોટા અક્ષર લખેલો, આવડા મોટા અક્ષર.
ભાભી Shravan mahino કરીને જવાનું છે.
કોઈ આપણે
તો શું દેરાણી જેઠાણી કે મેળાવો કરો શ્રાવણ.
એમની સાચું બોલ, આપણે વાંચીએ તો આપણે એમ જ થાય ને કે ઈ જ થયો હશે.
વિચાર કરતા હશે કે આ ઉચી રોજ કેમ દેખાય હવે.
અરે એની ઉપર આવડા મોટા અક્ષર લખેલો, આવડા મોટા અક્ષર ની.
આટલાથી કોઈ ના દે, રોજ હાલી આવે મેળાવો કરવા.
હા ભરવા દેતો ને.
મેટ્રો કેમ કાંઈક લખેલો હતો, કાંઈ નતો
દિયા કાન મેળાવો કરાવ, એને
આઈ
લખ્યો.
શીખડાવ્યો મેળાવો કેમ થાય.
આઈ
એમની આજની ખુલ્લે કામ નથી લખતા.
હાલો, શ્રાવણ મહિનાનો ભૂંગરા મારા ખ્યાલથી કહેવા માટે જ ખાલી Shravan mahino હોય, આમ તો ખાવાનો Shravan mahino હોય. મહાદેવ એમ નથી કહેતા કે તમે આવડો બધો રાંધી રાંધીને ખાઓ. એમાં બી ખાલી કહેવાનો Shravan mahino હોય, પોતાનો ખાવાનો Shravan mahino હોય.
ખાવા તો મળશે.
આ તો ભૂંગરા ભૂંગરા.
અલગ અલગ વેરાયટી ખાવા મળે ને એટલે શ્રાવણ મહિનો કરવાનો.
સાચી વાત છે. મોય હા તો હાલ એવો જ છે ભાભી, આજ તો હાલે આ છે.
તું મિસ માં દેરાણી બેન ઈ મને કરશે.
મજા આવી ગઈ અમને બે દિવસ
અમે રોસું
સાસો એલા.
આ ભાભી કે સાસરે જાતા
આટલો આટલો અમારા વચ્ચે ખબર નહીં કેમ પ્રેમ વધતો જાય ની ભાભી. હમણાં બહુ વધતો ગયો ની.
તો શું
દિવસે દિવસે વધતો જાય રો.
એનો મોઢો નહીં બતાવી શકું, નકા એ બોલતી હતી બિચારી, પણ અવાજ આવશે તમને, પણ બોલશે ખાલી બોલશે.
એ બોલશે તાર અમે ખાસું એ બોલશે.
હા છે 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 બધો હશે જો.
હું છે ને આજે એ બ્લોગ બનાવીશ કે હું મહાદેવ નથી બોલતી, એનો વિડીયો આવશે આજે.
તો શું
કીટા છે હું મહાદેવને એ કારણ તમે બધા જોજો.
જો શું આઈ
થોડીક વાર રહી બધું શાંત થઈ જાય છે ને પછી હું કહીશ કે હું શું કામ નથી બોલતી. દર ફેરે મારો તો એ જ હોય છે કે મહાદેવ મારાથી જ કરે એવો બધો.
આ માથે પરીક્ષણ ભગત કેટલામાં
તો શું હાલો હવે અમે ખાઈ
હવે આ તો એના પૂરા થઈ જવાના યાર. સાવ ખાણો આવે ઝપાટે.
એક સીટી તો ગઈ, એક સીટી
તઈ શું તો કહું સાવું આપણે હાલો ને ટાણે ખાઈ લઈએ.
સાવ ભેગા જ મસ્ત લાગશે.
ગઈ.
મુઈ
તને કીધું રાખજો, ટાંકી તું બેસી ખાલી ખાવા.
મને જ ખાવા તા.
ના મેળો છે હમણે બદનામ
નાખી નાખો સાવ. તો ભલે હું સાવ આવડા કર્યા જો, કોથરો ભરીને સાવ
હાલો Shravan mahino, Shravan mahino જાણે આપણા જ ઘરે આવ્યો છોરી. સાવું ને સાબુદાણા
ભૂંગળા પૂરા થઈ ગયા.
એ મોં કરે કરો
હારા વેણ ભૂંગળા હારા
દિયા કટોરો ખાઈ ગયા, બીજો ખાય. દિયા આમ નાખ દો આમ જ.
જરાક.
જરાક નહીં. ઓહો, કેટલા
બસ
દિયા આટલો ખાઈ ગઈ.
ગમશે દિયા, કેટલા ગમશે?
એ હોય તનું તો મોં આવી જાય તારો યાર, ભૂલાઈ જાય એકદમ મારાથી. તો અત્યારે કાંઈક સાડા આઠ ખંડ થાય છે અને મારા જેઠાણી બસ એના ઘરે હાલ્યા ગયા છે હવે. તો મેં તમને બધાને તો અત્યારે મને ફાઇનલી ટાઈમ મળ્યો અને મેં કીધું હાલો હવે હું વિડીયો બનાવી નાખું, પણ આ લોકેશન બહુ ખરાબ લાગે છે, જગ્યા બદલાવી નાખું.
આજકાલ મારા ઘરમાં બધે ઠેકાણે કલર નથી થયા તો આમ બધું બહુ ખરાબ લાગે છે. એક તો તમે બધા કહેશો કે તારું લેક્ચર બંધ કર અને જે મેઇન કારણ છે એના ઉપર આવો. તો તમે બધા હસો, પણ હું પણ એક મહાદેવની ભક્ત જ છું. તો આજે આજે તો ઠીક ભલે એમ, આ આ ફેરે મારાથી છે ને બે કિસ્સા એક એવા થયા જેને થોડીક મને આમ કહેવાય ને કે આમ થોડીક હલાવી એમ કે આ આ વસ્તુ મારા સાથે પણ એમ એવો મેં કરમ કર્યા કે મને આટલો બધો નડે છે એમ. પહેલો કિસ્સો સાતમા મહિનામાં એ વસ્તુ, જ્યારે મેં રાંદલ તોડાવ્યા હતા ને, તમને યાદ હશે, વિડીયો હશે મારો એ તો તમે બધા રાંદલવાળોની જે વસ્તુ થઈ છે. તો રાંદલ તાણે શું થયું ખબર છે? અમે ખંભરા ગયા હતા ને જ્યારે દર્શન કરવા માટે, તો એ જે બા હતા ને મોકાને, જેને મને બધી વાત કરી કે તમે રાંદલ તેડાવી લો. અમે છે ને મેન દર્શન જીભ ચચરી હતી અમે એક વખત એમ ઘરે તેડાવશું એમ ક્યારેક, તો પણ એમ પછી કોઈ આમ ભૂલી ગયા છે અમે આટલો ટાઈમથી એમ. તમે પર દર્શન કરવા ગયા ને તો દર્શન તો હાલ્યા જ નતા, તમને બધાને ખબર જ હતી, અમે જ ગયા હતા બધા ફેમિલી મેમ્બર્સ. તો એમને કીધું કે તમે અહીંયા કાન સમૂહમાં રાંદલ તેડાવી શકો છો, પણ અમે કે નક્કી કરશું તો તમને કહેશું, તો બુધવારે કદાચ નક્કી કરશું તો તમને અવાજ દેશું એમ. તો હું ઘરે આવી, દર્શન મેં વાત કરી અને મારું નક્કી પણ થઈ ગયું. મેં કીધું હશે તો ફોન કરશે, નહીંતર તો નહીં. તો મને કેટલા ખબર સોમવારે કોલ આવ્યો કે અમે બુધવાર રાંદલ રાખ્યા છે અને હવે તમારું ફિક્સ છે. તો દર્શને હા કરી કે હા. હવે તમે અત્યારે મારે ખ્યાલે સાંભળતા હશો ને, સમજી જ ગયા છો કે બુધવારે કોઈ દી રાંદલ થાય નહીં. ત્યારે મેં મારા ઘરે તો પહેલી વાર આવું બધું હતું એટલે મને ખબર નથી એમ એ બધી વસ્તુ કે શું હશે. તો નક્કી કરી નાખ્યું. પછી મને કોણે કીધું ખબર છે? હું મારા મમ્મીના ઘરે ગઈ તો ભાભી મને વાત કરી કે દીદી બુધવારે હોય તો નહીં, દીદી બુધવારે હોય તો નહીં રાંદલ, પણ તમે કહો છો, મેં એ લોકોએ કીધું એટલે કહેવાય નહીં ને એમ. તો બુધવારે એટલું જ અમારે બે વાત જ એટલી જ થઈ કે બુધવારે. તો મેં મારા અને મારા જેઠે જ ગાડી લીધી હતી નવી, તમને બધાને એ પણ મારા જે લોંગ વિડીયો જો મારા વિડીયો જે જોતા હશે ને એને ખબર જ હશે કે જે મારા મોટા જેઠાણી છે ને, જેને હું કહું છું મેળાવાની રાણી, એમના હસબન્ડ ભૂપેનભાઈ કરીને, એને હજી ગાડી જ લીધી હતી અને ગાડી લીધી અને ફર્સ્ટ વર્દી હતી એના માટે કે અમને મારા ભેગા હાલવા માટે વર્દી પડી મૂકી દીધી હતી, નકા નવી ગાડીની પેલી વર્દી કોણ મૂકે એમ. તો આમ બધા ગયા, ઓછામાં ઓછા સાત જણા ગયા. બીજા નંબરના મારા જેઠાણી છે એ, આ તનુ ભાભી, હું, દર્શન, બધા એકસાથે સવારના અમે કાંઈક આઠેક વાગે ઘરમાંથી નીકળી ગયા હતા, આઠ સાડા આઠ વાગે, કેમ કે અમને વહેલું પહોંચવાનું હતું. મારે ક્યાંથી આઠ ખંડ વાગા હશે એમ. તો હું પહોંચ્યા ને એ બા એમ બોલ્યા કે આજે અમે તમને નહોતું કીધું, અમે ગુરુવારે કીધું તમને. હવે ખંભરા અહીંયા ભુજથી ખંભરા કેટલું થતું હશે મને નથી ખબર, તમે અનુમાન લગાવી લેજો કે ખંભરા કેટલું થતું હશે. તો એ એક વસ્તુ મને એટલો આમ થયો કે યાર આટલી મોટી ભૂલ મારાથી કેમ થાય, કેમ કે મેં તો રિસર્ચ અને મેં સાક્ષીમાં પણ બે ત્રણ જણાને રાખ્યા. હવે એ એની જગ્યાએ સાચા હશે કે મારા કાન વાગ્યા, ફલાણો ઢીકડો જે હોય એ, એને મને એમ જ કીધું કે બુધવારે અમે નક્કી કર્યું છે, તમે આવી જાજો. હું આટલી મોટી ભૂલ તો ન જ કરું ને એમ, એની પણ ભૂલ નહીં હોય અને મારી મને નથી ખબર મારી ભૂલ કે નહીં. જરાક વાર તો હું આમ સ્તંભ થઈ ગઈ એકદમ, કહેવાય ને આમ એક પિલોર થઈ ગઈ, ઊભી રહી ગઈ એમ કે આ શું યાર, રાંદલમાના રોટાનો હું નક્કી કરીને બેઠી છું, બધી તૈયારી કરી લીધી છે મેં અને આજે નથી. થોડીક વાર શાંત થઈ ગઈ, રોવા જેવી પણ થઈ ગઈ, પણ રોઈ નહીં હું તોય પણ એટલી સ્ટ્રોંગ. તો બસ મને આશીર્વાદ દીધા. વળી પાછો બીજી વાર મારો ખોરો ભર્યો અને દર્શનને પણ થોડીક પ્રસાદી બરસાદી આપી. એમ બે જણા બધા રાજી ખુશી એમ દર્શન મને કે હવે મને રજા નહીં મળે, કેમ કે બીજે દી ગુરુવારે એમને આવવાનું હતું ને, તો દર્શન કે હવે મને રજા નહીં મળે. અને માં હું ફફડું, એ માં મેં કીધું રાંદલ માં તમે આ મારાથી શું કર્યું એમ. પણ ગાડીમાં જાતે જાતે હું પ્રાર્થના કરું પડી, બધા મને કોઈ વઢ્યો પણ નહીં ખોટો કેવો, બધા એમ એટલા કહેવાય ને કે આટલી મોટી ભૂલ તો અમારાથી ન થાય ને, કેમ કે બોલ્યા જ હતા તે દી બુધવાર, કદાચ એનો વાંક નહીં હોય, ભલે અમારી બોલવામાં મિસ્ટેક થઈ હશે, પણ મારું કામ કેમ હું માની લઉં, કેમ કે ત્યારે મને તો ખબર જ છે કે એમ જ બોલ્યા હતા બુધવાર. પછી બીજે દિવસે દર્શન મને કે મને તો નહીં ઝાલા માટે જેમ તેમ કરી અને બધી અમે કર્યું, નક્કી કર્યું કે હવે આવી રીતે એડજસ્ટ કરીએ તો તો એમ નક્કી. પછી મેં માં હું કને રાંદલમાને કીધું હું હજી આવીશ, તમે ખેટ ખપે એટલી મારી પરીક્ષા લે, હું હજી પણ આવીશ અને મારો કાર્ય પૂરો કરીને જઈશ. દર્શન ઉપર મને વિશ્વાસ, મેં દર્શનને ખાલી આમ એકવાર આમ હાથ કર્યો, મળી જશે તને રજા, તો ટ્રાય કર. અને મળી ગઈ રજા. વિશ્વાસ કહેવાય ને એક જાતનો એમ, રજા મળી ગઈ અમને. બીજે દિવસે મેં મારો રાજી ખુશી, અને હું છે ને ખરેખર મસ્તી હું તમને બધાને એમ થશે દીયા તું ક્યારેક તો સિરિયસ થઈને બધું કરતી જા, હું રાંદલમાંથી વાતું કરું રિસલની આમ રાંધવા મજા આવે છે ને અમારે ભેગી, તમે મને ના કરી હતી પણ હું તો પહોંચી આવી તમારા ઘરને જોવો. જેદી રાંદલમાં હતા ને તેદી બે આવી કહેવાય ને, બે લોટા કહેવાય ને એ લોકોને, હું રિસલ વાતું કરું, મને એન્જોય કર્યો ને તમારા દીયા ભેગો બોન્ડિંગ એક જાતની એમ કરી લઉં. હું ભગવાન સાથે પણ એ રીતે વાતું જ કરું એમ, માણસોથી કરી તેના ભગવાનથી વાતું ન કરું. એક વસ્તુ મારાથી એવી થઈ ને કે જરાક મને એમ થયો કે મારો કિસ્મત એટલા ખરાબ છે જિંદગીમાં કે વાત મૂકી દે, મારા એવા કિસ્મત આમ હાલે કે આટલી મોટી ભૂલ એમ એક દિવસ આખો અમારો વેસ્ટ ગયો, દર્શનની નોકરી ગઈ, મીન્સ નોકરી મીન્સ એ રજાઓ થઈ, મારા જેઠનો બિચારાને એક વર્ધી ગઈ, જેમ તેમ કરીને મારા જેઠાણી છોરાઓનો બધો પતાવીને મારા સાથે હાલ્યા હતા, મારા મમ્મી હાલ્યા હતા. મેં કીધું ઠીક છે, જરાક ખોટું ખરાબે લાગે થોડોક તો, આટલી મોટી ભૂલ એમ. પછી બીજી વસ્તુ મારા સાથે શું થઈ, હવે આ મેન વસ્તુ છે મારી, સાંભળજો. આ ફેરે હું છે ને આઠ દિવસ મારા પીરિયડને ડીલે થઈ ગયો. મોસ્ટ ઓફ હું ચારથી પાંચ દિવસ ડીલે થાય, પણ આ ફેરે મારો પીરિયડને આઠથી દસ દિવસ થઈ ગયા. થોડીક ફિલિંગ આવી, થોડીક, કેમ કે હું નોર્મલી હું થાઉં છું આગળ પાછળ, થોડોક આટલી ફિલિંગ આવી કે શાયદ મને ભગવાનનો આશીર્વાદ આ મળ્યો છે, મીન્સ કે આ રાંદલમાની મને કૃપા મળી છે એમ, કે મારા મહાદેવની કે મારા સચ્ચારમાની જે મારી કુળદેવી છે એની.
તો દસ દિવસ થયા ને મેં શનિવારે દર્શનથી વાત કરી, જસ્ટ એક વાત કરી કે તું ચેક કરવાનું, આપણે જે પ્રેગ્નન્સી ટેસ્ટ કરીએ ને, મેં કીધું તું લઈ આવજે. દર્શન મને કે તું આસ ન બાંધજે, પછી કાંઈ નથી હોતો, તારો જીવ બળતરા થાય બહુ. મેં ના, મેં આસ નથી બાંધી, પણ મને આટલા દિવસ થઈ ગયા છે તો હું ચેક કરી લઉં ખાલી. તો કે ભલે. મેં પછી એમ વિચાર્યું, એક એક દિવસ હું ગણતી હતી, ખોટું કે એક એક હું ગણતી હતી, એમાં ના નથી કરતી ભલે હું. પછી એમ મને એમ થતું કે આજે નથી કરવો, આજે ચેક નથી કરવો, એમ એમ કરીને અઠવાડિયું કાઢી ગઈ એમ ધીમે ધીમે, અઠવાડિયા સુધી ન થઈ. પછી સન્ડે આવ્યો, સન્ડેના દર્શન મને કીધું, આ મીન્સ કે કાલે દર્શને મને કીધું કે તું શ્રાવણ મહિનાના સોમવારે ચેક કરજે, કે કદાચ મહાદેવ સાંભળી લે આપણી. મેં કીધું ભલે. તો રવિવારના સાંજના બસ થોડીક કહેવાય ને થોડોક આખો દિવસ નીકળી ગયો સાંજ સુધી. સાંજના હું પીરિયડમાં આવી ગઈ, જે હતું એ આપણું રેગ્યુલર થઈ ગયું. રોઈ બોઈ નહીં ત્યારે એમ કાંઈ નથી એમ, પણ એક એમ કહેવાય ને કે શ્રાવણ મહિનાનો સોમવાર ને મારા સાથે એમ મારા કને શબ્દ નથી અત્યારે એમ કે એ મારા માટે શું હતી એક વસ્તુ એમ. તમને ભલે એમ કહેશો કે દી અઠવાડિયું નીકળી જાય એમાં શું, પણ એક આસ બંધાઈ જાય, લેડીઝને એક આસ બંધાઈ જાય. હું આસ હવે રાખતી નથી ભલે, તો હું મહાદેવથી એમ નારાજ થઈ ગઈ રિસલની એમ કે મહાદેવ તું શું કામ મારી આટલી કષ્ટી લેસ યાર. અને કદાચ એને મારા સારા માટે પણ કર્યું કહેવાય ને કે શ્રાવણ મહિનાની શરૂઆતમાં જ એને મને કહી દઉં કે તું આસ ન બાંધ હજી પણ, પછી હેરાન થઈશ. કેમ કે જેમ આપણે આગળ દિવસ થતા જાય ને એમ આપણે વધારે હેરાન થઈશ. દર્શન મને એ જ કીધું, જે થયું તારા માટે સારો થયો, કેમ કે હું બહુ જીવ બળતરા કરું છું પછી અતિશય આમ. આ તો હવે થોડીક સમજી ગઈ છું. તમને બધાને કહું, હર્ટ તો મને પણ થાય, જીવ તો મારામાં છે ને યાર, ફિલિંગ્સ મારા અંદર પણ છે. આ તો હું કાંઈ કરી નથી શકતી, શું કરું? તો આ મારું ભાષણ નથી યાર, પ્લીઝ મારી ફિલિંગ્સ છે જે તમારી સાથે શેર કરું. આ બધી વસ્તુ તમને કહું છું તો મારો મન હળવો થઈ જાય છે એટલે શેર કરું, ન આવી બધી વસ્તુ કોઈ શેર પણ ન કરે. પણ મને એમ થાય કે મારો મન હલકો થઈ જાય. પછી આજે સવારે છે ને મહાદેવના ગીત વગાડતી હતી, એકલી એકલી રોઈ પડી આજ તો, મન હલકો થઈ ગયો કે શું ઈચ્છો છો એમ વિચાર આવે કે મહાદેવ તું શું ઈચ્છેશ એમ મારા સાથે, કે શું થશે મારું, મને એમ થાય પડ્યું ઘણીવાર. પછી વળી પાંચ મિનિટ ફરી જાઉં, જે થશે જોયો જશે. આ સ્માઇલ છે ને, આ સ્માઇલ છે એ ખોટી કયો કે સાચી કયો, અંદરથી આપણે આમ ભંગાઈ ગયા હોય એમ ભંગાઈ એમ આવું બધું થાય ને, ઠીક છે. પણ આ આ બે વસ્તુ છે ને જરાક મને બહુ ડેન્જરસ લાગી, કેમ કે હું આટલા ટાઈમથી કોઈ દી અઠવાડિયું અઠવાડિયું આમ પીરિયડ મારા ડીલે નથી થયા, આ પહેલી વખત થયો અને ડાયરેક્ટ શ્રાવણ મહિનાના સોમવારે જ આ મને સમાચાર મળ્યા કે વળી પાછું કાંઈ નથી, તો એકડો ગૂંટવાનો જ છે આપણે હજી. કેમ કે મેં થોડીક આસ બાંધી લીધી હતી કે શાયદ મને છે કાંઈ એમ, નથી તો એની દયા હતી ભલે, અને દેશે તો એની દયા હશે. વાત આખરે પ્રેગ્નન્સીવાળી જ છે, એવું નથી બીજી કાંઈ છે, પણ કષ્ટી કેટલી છે તમે એ જુઓ.
મારી લાઈફમાં કષ્ટી કેટલી છે, મને એમ કે આમ નનકી નનકી વસ્તુ મને આમ કેટલી હર્ટ કરે છે એમ બધી વસ્તુ એમ. આ તમે રાંદલમાં વાળી વસ્તુ કાંઈ નનકી તો ન જ કહેવાય ને યાર, આટલી મોટી ભૂલ. આ તો સારો મારા ભેગો કોઈ હજી ઘણા બધા હાલ્યા નહોતા, નહીંતર કેટલું થાય આ આ બધું એમ કે હું જઈને એમ કહું કે આજે નથી કાલે છે. તો આવો બધો કિસ્સો મારા સાથે થાય પડે ને તો મને એમ નવાઈ લાગે યાર કે આ બધું શું થાય મારા સાથે એમ. મને બ્લેસિંગની બહુ જરૂર છે એમ કે કોઈક મને મને દુઆની બહુ જરૂર છે એમ કે મારા કર્મમાં કઠણાઈ તો છે ઘણી, એ તો મેં જોઈ લીધું હવે કે મારા કર્મમાં કઠણાઈ બહુ છે. મારા ભેગા ભેગા બધા દર્શને હેરાન થાય છે હવે તો ઠીક છે, પણ હવે છે એને અપનાવું છું અને આગળ વધું છું. તો આ કારણ હતો મહાદેવથી ન બોલવાનું, પણ બસ પોતાને સમજાવું છું અને મહાદેવથી વાતો કરું છું. જો કનેક્શન લાગી જાય તો વાતો ચીતું કરશું. ભક્તિ એવી વસ્તુ છે ને કે આપણે શાંત કરી નાખે છે. દયા એક એવી વસ્તુ છે ને જેનાથી આપણે ખુશી મળે છે. હવે લેક્ચર તો મારા પાસે ઘણો છે, પણ હવે ઘણો વિડીયો મોટો થઈ જશે, એટલે બસ મેં આટલો શેર કરો તો મારો મન હલકો કરવા માટે. ચલો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.